આજ 10 વર્ષ થયા, કેટલાય સરપંચ આવીને ગયા ને બાવરિયા ભાઈ આવીને ગયા ને બધા ગયા ને કાંઈ કરતા નથી. દે તમે જાઓ ઘેરે એટલે કાલે અમે આવી જાય છે.
એમ પછી કોઈ આવતું નથી.
કોઈ લંબોભાઈ આવતું નથી.
બધા આ ચોરનો ભાઈ ઘંટી ચોરસ છે ને, એમાં કઈ ખેડૂતનું કોઈ કરેલ કઈ નથી.
એકેય સરકારમાં કાંઈ નથી. બરોબર.
ઓલામાં કઈ નહોતું તો આને લાવ્યા, તો આ એનો ભાઈ નીકળ્યા. શું કરવાનું? બધું સહન ખેડૂત કરીએ કે બાકી કોઈ નો. મોટા મોટા નોકરિયા તો છે, તો એના પગાર કેમ નથી ક્યારેય ઘટાડતા?
હા હા, સાચી વાત.
એના પગાર ઘટાડે તો ખબર પડે કે સરકાર કોણ ચલાવે છે. આ તો આ દેશ આખો ખેડૂત ચલાવે છે.
હું પ્યોર કોંગ્રેસી છું, પણ હું અત્યારે બાવળિયા સાહેબને તારીફ કરું. હું કામ કે કામ સારું છે.
સરકાર છે જ એવી પોતે સક્ષમ કે જેને કાંઈ કહેવાપણું જ નથી, જેને સમજી શકે છે અમુક વસ્તુ અને કામ થાય જ છે.
જે કીધું એ બરોબર જ છે.
એમાં તમારી સહમતિ છે એમ?
સહમતિ છે. અમારે કમળ સિવાય ભાડલામાં બીજું કંઈ આવે નહીં.
ગામડાનો વિકાસ કરશે ને તો જ પબ્લિકનો વિકાસ થશે, બાકી કાંઈ થવાનું નથી. ખાલી શહેરીકરણનો વિકાસ કરે એટલેથી ગામડાના કાંઈ સદ્ધર બનવાના નથી.
અવર રાજકોટની ટીમ bhadla ગામે આવી ગઈ છે. ચૂંટણીનો કેવોક માહોલ છે, ચાલો બધા ગામના લોકો છે તો એમની સાથે આપણે વાત કરીએ. શું નામ દાદા પહેલા તો તમારું?
મારું નામ તો ગોરધનભાઈ.
એમ દૂધ લેવા નીકળ્યા છો?
હા, દૂધ દેવા આવ્યા છે.
એવું છે, બરોબર.
હા,
શું કે આ ચૂંટણીનો માહોલ કેવો છે?
એ માહોલ બાહોલ તો સારો છે, પણ અમારે ડેલી મોરે હલાતું નથી ને. આજ 10 વર્ષ થયા, કેટલાય સરપંચ આવીને ગયા ને બાવરિયા ભાઈ આવીને ગયા ને બધા ગયા ને કાંઈ કરતા નથી.
એમ
બનાવીને વયા જાય, તમે જાઓ કાલ આવી જાય, પરમદી આવી જાય.
બરોબર.
આજ 10 વર્ષ થયા, પોઝિશન નબળી છે.
અચ્છા, આમ ગામનો કઈ વિકાસ કેવો છે?
લ્યો, ગામને હું આવો નવો વિકાસ કડે કડે ખૂટી જાય એવો એવો.
એમ તો હવે કોની સરકાર આવે તો કઈ ખરખું કરે?
હા, હવે એકેય નથી કરવાની, હું તો એમ કહું છું, એકેય સરકાર.
એમ પણ આ બધા વાયદા તો ઘણા હારા હારા કરે છે કે આમ કરશું ને તેમ કરશું.
હા, પણ હાલો, તમારે જોવા આવવું હોય ને તો ગમે એ સાહેબ આવે એને કહી આવજો.
હા,
20 વાર તો બાવરિયા ભાઈ આગળ ગયા અને સરપંચ આવે જવાબ દે, તમે જાઓ ઘેરે એટલે કાલે અમે આવી જાય છે.
બરોબર. અચ્છા, પણ એ કઈ જવાબ નથી દેતા, શું કે? એમ પછી કોઈ આવતું નથી.
કોઈ લંબોભાઈ આવતું નથી.
બરોબર છે.
અત્યારે તમે જોવો ને, અમે આમ ભૂંગળું કરીને ખાડો કર્યો હતો ને તો રાતમાં બુરીને વયા ગયા સરપંચના માણસો આવી.
અચ્છા,
સરપંચ હમું નથી જોતા ને બાવરિયા ભાઈ નથી જોતા, એકેય ભાઈ જોતા નથી.
ઠીક,
20 વાર ગયા.
બરોબર.
લ્યો,
અને હજી ગામમાં કેવા કેવા વિકાસની જરૂર છે? એક તો તમે પ્રોબ્લેમ કીધો, બીજા કેવા વિકાસની જરૂર?
બીજાને થવું હોય થાય, અમે અમારું નજરે દેખીએ એટલું કહીશું.
એમને આખા ગામમાં આમ ગામ લેવલે જોઈએ તો બીજું શું શું થવું જોઈએ?
આ રહ્યું આવું નવું થાય એ બધું સારું છે,
પાણીના પ્રશ્નો કેવા છે? પછી રોડ રસ્તા કેવા છે?
પણ આ અમારી શેરી મોરે અમે અમારું જ ગીત ગાય, બીજાનું તો નહીં.
ગામમાં આમ વિકાસ કેવો છે?
ગામનો વિકાસ છે, પણ આ ચૂંટણી ટાણે બધું સરકારને સાંભળે છે, બાકી તો 15 દિવસે પાણી આવે. હવે ચૂંટણી આવે છે એટલે એકાત્ર આપશે.
એમ?
હા, બાકી 15 દિવસે આવે.
બાકી 15 દિવસે આવે. ઓહો. બીજા કેવા કેવા પ્રશ્નો છે?
પ્રશ્નો તો ઘણાય છે ખેડૂતોના. ખેડૂતોને આ સરકાર જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા ભાવ દબાવી દે, નિકાસ બંધ કરી દે.
હા,
સહન તો ખેડૂતોને કરવાનું ને.
બરોબર.
વાતો મોટી મોટી કરે કે અમે વિકાસ કરી, એટલે આ સરકાર દેશ ચલાવે છે, ખેડૂત ચલાવે છે, એ ખબર નથી પડતી.
બરોબર. પણ સરકાર ઘણી બધી યોજના બહાર પાડે છે, તો એ ખેડૂત સુધી તો એ ક્યાં અટકે છે, શું કાંઈ છે?
પણ ખેડૂત સુધી પૂગવી જોઈએ ને. એ સાંસદોની ગ્રાન્ટો અડધી નથી વપરાતી.
એમ?
હા, પાછી જાય છે.
બરોબર. તો હવે શું લાગે, કોની સરકાર આવે તો બધું સરખું કરે?
એ બધા આ ચોરનો ભાઈ ઘંટી ચોરસ છે નહીં, એમાં કઈ ખેડૂતનું કોઈ કરે એવું નથી, કંઈ નથી.
એમ? એકેય સરકારમાં કાંઈ નથી? બરોબર.
ઓલામાં કાંઈ નહોતું તો આને લાવ્યા, તો આ એનો ભાઈ નીકળ્યા, શું કરવાનું?
હા, બરોબર છે. તો હવે શું માંગ શું છે? હવે કદાચ આ ભાજપ આવે કે congress આવે, તમારી શું માંગ છે?
અમારી તો કંઈક આ ખેડૂતોને એના ભાવતાલ મળે એ જ જરૂર હોય, બીજું શું હોય?
બરોબર છે. મોંઘવારી વિશે શું કહેશો?
મોંઘવારી તો બધાય નડે, ખેડૂત ન નડે?
હા
ખેડૂતના ભાવ દબાવી દે તો ખેડૂતને શું કરવાનું?
હા, સાચી વાત.
ખેડૂતને જોતી વસ્તુના ભાવ તો કોઈ દી ઘટતા નથી.
બરોબર છે.
બાકી તો ખેડૂતને જે આ એના માલ છે એના ભાવ ઘટાડી નાખે તરત. એ આ બધું સહન ખેડૂત કરીએ કે બાકી કોઈનો.
બરોબર, એવું થાય.
મોટા મોટા નોકરિયા તો છે, તો એના પગાર કેમ નથી ક્યારેય ઘટાડતા?
હા હા, સાચી વાત છે.
એના પગાર ઘટાડે તો ખબર પડે કે સરકાર કોણ ચલાવે છે. આ તો આ દેશ આખો ખેડૂત ચલાવે છે. ખેડૂતોને જોઈતી વસ્તુનો ભાવ ક્યારેય ઘટતો નથી.
કે કેવો માહોલ છે ચૂંટણીનો?
માહોલ એ પૈલેશભાઈ કીધું એવી રીતના, જ્યારે ચૂંટણી આવે ને ત્યારે જ બધાને બધું સાંભળે છે, સર્વે કરાવવાનું બધું, બાકી તો કોઈ ફરકતુંય નથી.
એમ?
હા,
બરોબર છે. અને આમ કોની સરકાર આવવી જોઈએ, શું લાગે છે તમને?
એમ અત્યારે જો એટલે દેશ લેવલે ને રાજ્ય લેવલે ભાજપ સરકાર છે, એટલે એ આવે તો કંઈક કામ થાય,
હા,
બાકી તો બીજી સરકાર આવે તો કંઈ કામ ન થાય, એટલી તો બધાને ખબર હોય.
બરોબર. હા, પણ ભાજપ સરકાર તો છેલ્લા ઘણા વર્ષોથી છે, તોય તમારી સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું, તો હવે શું થાય તો?
ગામડાના વિકાસ માટેની અમુક અમુક જે દેશવ્યાપી જે યોજના લાવે અને એનો અમલ કરાવે તો, બાકી ખાલી ખાલી કાગળ ઉપર યોજના મૂકે ને એનો કાંઈ મતલબ જ નથી.
અચ્છા, બરોબર.
અને ગામડાનો વિકાસ કરશે ને તો જ પબ્લિકનો વિકાસ થશે, બાકી કાંઈ થવાનો નથી. ખાલી શહેરીકરણનો વિકાસ કરે એટલેથી ગામડાના કાંઈ સદ્ધર બનવાના નથી.
ખેડૂતને કેવી યોજનાનો લાભ મળવો જોઈએ?
સાંભળો, ગામડાનો વિકાસ થાય, ભારત ગામડાલક્ષી દેશ છે, ગામડાનો વિકાસ થાય તો જ દેશનો વિકાસ થાય.
હા,
દેશ વિકાસની બાબતે હરણફાળ ભળે છે એવી બધી વાતો કરે છે, પણ ગામડાનો વિકાસ તો ક્યાંય થતો નથી, તો કઈ રીતે દેશ સમૃદ્ધ બને?
બરોબર છે. હા, શું કે, શું નામ તમારું?
મારું નામ ઇલિયાસ.
બરોબર. શું કે, કેવો છે ચૂંટણીનો માહોલ, કેવો છે?
ચૂંટણીના માહોલમાં તો અત્યારે અમારે બાવરિયા સાહેબ છે ત્યાં સુધી તો અમારે કશો વાંધો છે નહીં. ભાડલાની અંદર, જસદણ તાલુકાની અંદર અમને જે પાણી મળતું હતું 15 દિવસે, અત્યારે અમને એક એક કાતરાને એક દિવસે પાણી મળે છે, સારું પાણી મળે છે. અને કામકાજ અમારે અહીંયા બીજેપીનું અત્યારે સારું છે.
બરોબર છે. પણ ઘણા ગ્રામજનો એમ વાત કરે છે કે 15 દીએ પાણી આવે.
નહીં, અત્યારે તો છેલ્લા 15-20 દિવસથી, એક મહિનાથી તો અમારે એક કાતરા ને એક કાતરા પાણી આવે છે. નકર આવતું હતું 10 દિવસે 15 દિવસે પાણી આવતું હતું, પણ અત્યારે બહુ સારું છે.
બરોબર. કોનું જોર વધારે લાગે છે, ભાજપ કે congress?
અત્યારે તો અમારે અહીંયા બીજેપીનું જોર વધારે છે.
બરોબર
કામ કરે ને સૌનો સાથ ને સૌનો વિકાસ, જે કામ કરે એની સરકાર બને છે. બાવરિયા સાહેબનું વર્ચસ્વ સારું છે, બીજેપીનું કામ સારું છે અને અમે જોઈ છે અત્યારે બીજેપીનું કામ સારું છે.
બરોબર
હું પ્યોર કોંગ્રેસી છું, પણ હું અત્યારે બાવરિયા સાહેબને તારીફ કરું, હું કામ કે કામ સારું છે.
બરોબર છે. ઓકે. અને કોણ ઊભું છે, કોણ ઉમેદવારમાં આ વખતે
અહીંયા તો કંઈ ખબર નથી.
આમ ગુજરાત લેવલે?
ગુજરાત લેવલે તો અત્યારે પરસોત્તમભાઈ રૂપાલા કોણ છે અને એ અને સામે તો ખ્યાલ નથી વધારે મને.
હા, અચ્છા, બરોબર છે. પરેશભાઈ ધાનાણી.
હા, પરેશભાઈ ધાનાણી. અત્યારે તો ગુજરાત લેવલે અત્યારે રાજકોટના મોખરે તો પરેશભાઈ ધાનાણીનું વર્ચસ્વ સારું છે અત્યારે, કારણ કે પરસોત્તમભાઈને જે બયાન આપ્યું હતું એના વિશે તો આપણે વધારે કાંઈ ન કહેવાય, પણ એક ગલત બયાન આપ્યું હતું એમ.
અચ્છા, બરોબર.
કોઈની લાગણી ન દુભાય એવું ન બોલાય ને.
હા, સાચી વાત. શું કે, શું નામ તમારું?
જિગ્નેશભાઈ રાઠોડ,
અચ્છા, શેનું આપને કામકાજ છે?
હેર સલૂનની દુકાન છે.
અચ્છા, શું કે અત્યારે આ ચૂંટણીનો માહોલ છે, શું ચાલે છે, કેવું છે?
માહોલ તો હવે બધી જગ્યાએ અત્યારે તો સારો માહોલ છે, કાંઈ ચૂંટણી છે તો માહોલ તો હોય જ ને.
એમ. કોનું જોર વધારે લાગે છે આ વખતે?
જોર તો હવે અત્યારે તો આ ગ્રામ્ય વિસ્તારમાં તો જે કામો તો સારા થયેલા છે, એટલે ભાજપનું વધારે જોર હોય એવું લાગે છે.
એમ, બરોબર છે. છેલ્લા 5 વર્ષમાં કેવા કેવા તમે કામ કીધું કે કામો સારા થયા છે, તો કેવા કામો થયા છે?
ઘણા બધા સાહેબ, આ રોડ રસ્તાના કામો છે, ઘરે કોઈને ક્યાંય પાણી ભરવા ક્યાંય જવું નથી પડતું હવે, એટલે ઘણા બધા સારા કામો જ કહેવાય ને એમ.
અચ્છા, જી. શું કહેશો, શું નામ તમારું?
હર્ષ ચૌહાણ.
હર્ષભાઈ ચૌહાણ. આપને શેનું કામકાજ છે?
મારે ફેબ્રિકેશન.
અચ્છા, શું કે કેવો ચૂંટણીનો માહોલ છે અને કેવા કામો થયા છે અત્યારે?
માલ તો સારો જ છે અને કામે તે બરોબર વ્યવસ્થિત થાય જ છે, બરોબર જ છે.
બરોબર. હવે કોની સરકાર આવવી જોઈએ આગળ?
સરકાર તો બીજેપી જ તે.
બરોબર. અને આગળ જતા કેવો કેવો વિકાસ કરે, શું માંગ છે?
વિકાસ તો ઇન્ટરનેશનલ લેવલે જો કે તમને ખબર જ છે હવે અત્યારે આપણે કહીએ.
તો હવે બધી કહેવાપણું છે નહીં સરકારને, સરકાર છે જ એવી પોતે સક્ષમ કે જેને કાંઈ કહેવાપણું જ નથી, જેને સમજી શકે છે અમુક વસ્તુ અને કામ થાય જ છે સારા સારા.
હા, કેપેબલ છે તે બધી રીતે કામ તો.
આપણે કાંઈ કહેવાની કોઈ જરૂર નથી અત્યારે પડતી. હજી આ લગભગ 2013-14 પછી કાંઈ જરૂર નથી પડી અત્યાર સુધી, અને હજી આગામી દિવસોમાં પણ કહેવાની જરૂર પડે એવું નથી. ઘણા સારું કામ કર્યા છે અને કરતા રહે છે, પણ આપણે જે નથી જોતી ને એવી સરકારો ન આવે તો એના માટે બહુ ફાયદો છે.
બરોબર. બહુ સારું. ચાલો, thank you, ધન્યવાદ. શું કે દાદા, શું નામ તમારું?
મારું નામ રફીકભાઈ. અહીંયા શાંતિ છે અને બહુ સારું છે.
એમ, તમને આમ કોનું લાગે છે, કોનું જોર વધારે છે આ વખતે, ભાજપ કે congress?
તો ભાઈ જો ભાજપનું વધારે અટાણે બતાવે, તો પછી તો ભાઈ ક્યારે ક્યાં આ પબ્લિક હાલે એનું કાંઈ નથી.
તમને કોણ ગમે વધારે?
અમારે તો બધું હરખું છે. ભાજપ આવે તો એ કામ કરશે અને congress આવે તો એ જ કામ કરશે.
બરોબર.
દરેકનું કામ તો હરખું જ થવાનું છે.
હા,
હા, બસ, તો બીજું હું આપણે કામ થાય એ જોવાનું હોય.
અચ્છા. શું કે કાકા, તમારું નામ શું?
અબ્બાસભાઈ.
અચ્છા, શું કે કેવો ગામમાં વિકાસ કેવો છે?
વિકાસ ગામમાં સારો છે ભાજપ આવ્યા પછી.
અચ્છા, ભાજપ જ આવી જોઈએ એમ ને?
હા, ભાજપ જ આવશે.
શું કે દાદા, શું નામ તમારું?
મારું નામ વિનુભાઈ.
મોજમાં?
મોજમાં.
ઠીક. શું તમે અત્યારે શું લેવા નીકળ્યા હતા?
દૂધ લેવા.
બરોબર છે. અને શું કે આ ચૂંટણીનો કેવો માહોલ છે bhadla ગામમાં?
એ કાંઈ ખબર ન હોય આપણે.
તો મત દેવા નથી જતા તમે?
મત દેવા જાય છે, પણ અત્યારે શું માહોલ છે એ કાંઈ ખબર ન હોય, કેની કોઈ છે.
બરોબર. આમ કેવો વિકાસ કેવો છે ગામનો?
હજી કોઈ પ્રચાર કરવા જ નથી આવ્યું.
એમ નહીં, વિકાસ કેવો છેલ્લા 5 વર્ષમાં?
5 વર્ષમાં વિકાસ તો સારો છે,
બરોબર છે. અને હવે આગલા 5 વર્ષમાં કેવો વિકાસ થવો જોઈએ?
સારો થવો જોઈએ.
હા, શું કહો દાદા?
અમારું ગામ આખું કમળિયું જ છે.
એમ તો કમળ ખીલાવાનું છે.
હા, કમળ ખીલાવાનું છે
બરોબર. આમ કેવો વિકાસ કેવો છે?
પૂરેપૂરો.
પૂરેપૂરો છે.
હા,
બરોબર. શું કહો છો?
ગામ બુડી જાય એવો
એવું છે? કેમ નથી થતો બહુ સારો વિકાસ?
થાય છે ને.
ઘણોય થાય. કા શેઠ,
ઠીક.
અમારે પ્રચારનું બહુ
અને શું કહેશો, આમ અત્યારે આ બધું જે માહોલ ચાલી રહ્યો છે ચૂંટણીનો, તો કઈ સરકાર આવે એવું લાગે?
અમને તો ભાજપ જ આવે. અમારા ગામમાં તો ભાજપ સિવાય ન આવે એકેય.
અમારા અહીં ભાજપ સિવાય કોઈ ન.
એમ
હા,
પહેલથી
કેવા કે એના કામો કયા કયા તમને વધારે ગમે છે?
રામજી મંદિર બનાવી દીધું અને બીજે બધે કામકાજ ચાલુ છે.
અમને તો બધા કામ ગમે છે.
અહીંયા અમારે નર્મદાનું પાણી આવી ગયું, તલાવના બધા કામ ભરી દીધા, ત્રંબા પાણી પોગાડી દીધું, કેનાલો આવી ગઈ, ઘણા કામ એના સારા છે.
બરોબર.
જે કીધું એ બરોબર જ છે.
એમાં તમારી સહમતિ છે એમ?
સહમતિ છે. અમારે કમળ સિવાય ભાડલામાં બીજું કાંઈ આવે નહીં.